ચૂંટણી કાર્ડમાં આધાર કાર્ડ link, voter ID to Aadhar card link ફ્રીમાં ઘરે બેઠા મોબાઈલથી. આ તમારા મોબાઈલથી તમે ઘરે બેઠા પણ કરી શકો છો. તે માટે તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. આ વિડીયો તમારે સંપૂર્ણ જોવાનો છે, એટલે તમને બધી માહિતી આ વિડીયોમાં મળી જવાની છે. તો વિડીયોને અંત સુધી જોવો. જે કોઈ વ્યક્તિના 18 વર્ષ ઉપર થઈ ગયા એટલે ચૂંટણી કાર્ડ કઢાવવું પડે છે, કારણ કે વોટ દેવા માટે, એટલે કે મત દેવા માટે તો આની આપણે જરૂર પડે છે, ચૂંટણી કાર્ડ કઢાવવું પડે છે. તો આ ચૂંટણી કાર્ડમાં 2025માં ઘણા બધા સુધારા કરવામાં આવ્યા છે. તો આ તમારે ચૂંટણી કાર્ડમાં તમારે આધાર કાર્ડ નંબર પણ લિંક કરાવવો પડશે. આ નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે કે ઘણા બધા એવા જૂના ચૂંટણી કાર્ડ છે તેને બંધ કરી દેવામાં આવશે. જેની પાસે ચૂંટણી કાર્ડ છે તેને આધાર કાર્ડ નંબર લિંક કરાવવો જરૂરી છે અને આ કામ તમે ઘરે બેઠા પણ કરી શકો છો ઓનલાઈન તમારા મોબાઈલથી. તો આજે આપણે મિત્ર આ જ વિડીયોમાં શીખવાના છીએ અને વિડીયોને અંત સુધી તમારે જોવાનો છે. તો ચાલો, વધુ સમય ના લેતા આપણે વિડીયોને ચાલુ કરીએ. આ માટે તમારું મોબાઈલનું પ્લે સ્ટોર તમારે ખોલી લેવાનું છે અને તમારે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું છે. તો આને ડાઉનલોડ કરવા માટે તમારે લખવાનું છે ઉપર Voter ID link to Aadhaar card. આટલું લખશો અને સર્ચ મારી દેશો એટલે તમને એક એપ્લિકેશન જોવા મળી જવાનું છે. એ એપ્લિકેશનનું નામ છે વોટર હેલ્પલાઇન. તેને મિત્રો આપણે ઇન્સ્ટોલ કરી લેવાનું છે, એટલે કે આપણા મોબાઈલમાં એને ડાઉનલોડ કરી લેવાનું છે. ઇન્સ્ટોલ કર્યા પછી તમારે આ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ઓપન કર્યા બાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. અહીંયા આપણે એક આઈડી પાસવર્ડ બનાવવાનો રહેશે. તો અહીંયા તો આપણી પાસે અકાઉન્ટ પહેલેથી છે નહીં, અત્યારે આપણે નવું અકાઉન્ટ બનાવવું છે. તો અહીંયા તમને લખ્યું હોય છે ન્યૂ યુઝર, તેને મિત્ર આપણે સ્ટીક કરી દેવાનું છે. અહીંયા રજિસ્ટર કરવા માટે તો આપણો પહેલાં આપણે મોબાઈલ નંબર નાખી દેવાનો છે. જે આપણા મોબાઈલના અંદર સિમ કાર્ડ હોય તેનો નંબર મિત્રો નાખવાનો છે. પછી સેન્ડ ટુ ઓટીપી લખ્યું ત્યાં મિત્રો આપણે ટીક કરી દેવાનું છે. હવે તમને આ પ્રકારનું પછી ઇન્ટરફેસ દેખાવા લાગશે. ઉપર તમારો મોબાઈલ નંબર પણ તમને દેખાડવામાં આવશે. પછી તમારે અહીંયા ફર્સ્ટ નેમ છે ત્યાં મિત્ર તમારું ફર્સ્ટ નેમ લખી દેવાનું, લાસ્ટ નેમ છે ત્યાં લાસ્ટ નેમ નાખી દેવાનું. અને પછી મિત્રો તમારે પાસવર્ડ, જે તમે પાસવર્ડ નાખો તે મિત્રો તમારે ખાસ તમારે યાદ કરી અને નાખવાનો છે. તમારે જ્યારે તમે લોગિન કરશો ને ત્યારે તમારે જરૂર પડી શકે છે. અને પછી તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, ઉપરથી ઓટીપી મોકલવામાં આવશે. તો આ રીતે તમારે ઓટીપી આવશે, તે ઓટીપીને તમારે દાખલ કરવાનો રહેશે. તો અહીંયા ઓટીપી દાખલ કર્યા બાદ તમારે સબમિટ કરી દેવાનું છે. આ પ્રકારનો તમને ઇન્ટરફેસ જોવા મળે ત્યારબાદ તમને વોટર રજિસ્ટ્રેશનમાં ટીક કરી દેવાનું. આ પહેલું ઓપ્શનમાં ટીક કર્યા બાદ તમારે લેંગ્વેજ તમારી જે રાખવી હોય, મારે તો અત્યારે ગુજરાતી રાખવી છે તો ગુજરાતી ઉપર ટીક કરી લઉં છું. ટીક કર્યા પછી તમારે નીચે સ્ક્રોલ કરતું કરતું ચાલુ જવાનું છે. પછી તમને નીચે form B6B Aadhaar number submission, તેને મિત્ર તમારે ટીક કરી દેવાનું છે. ટીક કર્યા પછી તમારું નામ તમને જોવા મળી જવાનું છે અહીંયા. ત્યારબાદ તમારે નીચે થોડુંક સ્ક્રોલ કરી આગળ વધી જવાનું છે. પછી ચાલો ટચ કરી લઉં છું. ટચ કર્યા પછી તમને આ રીતે તમને એક જોવા મળશે, શું તમારી પાસે પહેલેથી જ મતદાર આઈડી નંબર છે? તો મારી પાસે તો છે જ તે, તો ઉપલામાં જ તમારે રાખવાનું છે, ઉપર ને ઉપર તમારે રહેવા દેવાનું છે. પછી નીચે આગળ વધો તેને મિત્ર આપણે ટચ કરી લેવાનું છે. પછી તમને આ પ્રકારનું તમને એક ફોર્મ ખોલીને આવશે. પછી અહીંયા લખેલું હોય છે, કૃપા કરીને તમારો મતદાન આઈડી નંબર દાખલ કરો, એટલે કે જે તમારો મતદાન આઈડી નંબર હોય તે તમારે અહીંયા દાખલ કરી દેવાનો રહેશે. પછી તમારે સ્ટેટસ એટલે કે સ્ટેટ, તમારું સ્ટેટ જે હોય લઈ લેવાનું છે. મારું સ્ટેટ ગુજરાત છે તો હું ગુજરાત લઈ લઉં. ત્યારબાદ તમારે આગળ વધી જવાનું છે. પછી તમારી બધી માહિતી તમને ખુલી અને અહીંયા બતાવશે. તો અત્યારે મેં બ્લર કરી દીધું છે, એટલે કે કોઈને મારી માહિતી કોઈને દેખાય નહીં તે માટે. તમારી જે ડિટેલ્સ હશે ચૂંટણી કાર્ડમાં એ બધું તમને અહીંયા બતાવશે. પછી તમારે અહીંયા આગળ વધી જવાનું રહેશે. પછી તમારે આ પ્રકારનું એક ફોર્મ ખોલીને આવશે, જેમાં તમારું બધું નામ લખેલું હોય છે અને નિશાની પણ કરેલી હશે, તમે જોઈ રહ્યો છો. પણ નીચે સ્ક્રોલ કરો એટલે અહીંયા તમને એક આધાર નંબર નાખવાનું ઓપ્શન તમને દેખાય છે. તો ત્યાં તમારે તમારા જે આધાર કાર્ડનો નંબર હોય, તમારે આધાર કાર્ડ નંબરનો લિંક કરાવવાનો હોય તે નંબર અહીંયા કણે નાખી દેવાનો, એટલે કે પોતાનો જ નાખવાનો, જે ચૂંટણી કાર્ડ પોતાનું છે તેનો જ નંબર તમારે અહીંયા નાખવાનો રહેશે. 20/3/2025માં તમારે તમારો મોબાઈલ નંબર નાખી દેવાનો છે. જે તમે પહેલાં નાખ્યો હતો તે જ નંબર તમારે અહીંયા નાખી દેવાનો છે. નાખ્યા પછી ચકાસો તે માટે આપણે ચકાસી નંબરને પણ લેવાનો છે.
પછી તમારે થોડીક ટાઈમ રાહ જોવાની છે, એટલે એક તમારામાં એક ઓટીપી આવશે. હવે પછી આપણા મોબાઈલમાં એક ઓટીપી આવી ગયો છે, તેને કોપી કરી લીધી. કોપી કર્યા બાદ તમારે ઓટીપી અહીંયા તમારે દાખલ કરી દેવાનો રહેશે. ઓટીપી નાખ્યા બાદ તમારે નંબર તમારો કમ્પ્લીટ સ્ટીક થઈ જાય છે. પછી તમારે ઈમેલ નાખવાની જરૂર છે. તમારે જો ઈમેલ નાખવું હોય તો તમે નાખી શકો છો. પછી થર્ડ, એટલે કે હું અત્યારે ગુજરાતમાંથી છું તો ગુજરાત નાખી દઉં છું અહીંયા. આટલું કર્યા બાદ તમારે થઈ ગયું ઉપર ટીક કરી દેવાનું. પછી તમને આ રીતે એક ઇન્ટરફેસ જોવા મળી જવાનો છે. માહિતી ચેક કરી અને કન્ફર્મ કરો તે ઉપર ટીક કરી લેવાનું છે. એટલે તમને નીચે એક મેસેજ જોવા મળી જવાનો છે કે thank you. તો આ રીતે તમે ઘરે બેઠા તમે આ પ્રોસેસને કરી શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. હવે મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે.